તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ફરસાણવાળાની દુકાન જેવો જ પાપડ પૌવા ચેવડો, આપણો પાપડ પૌવા ચેવડો છે ને એકદમ સરસ અને પરફેક્ટ રીતે બની અને તૈયાર.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પાપડ પૌવા ચેવડાની રેસીપી.
ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવશું પાપડ પૌવા ચેવડો. તો પાપડ પૌવા ચેવડો બનાવવા માટે મેં જે ચોખાના નાયલોન પૌવા આવે તે પૌવા લીધેલા છે. તો પાપડ પૌવામાં આપણે નાયલોન પૌવાનો જ ઉપયોગ કરવાનો, તેમાં જાડા પૌવાનો ઉપયોગ જરાય નહીં કરવાનો. તો પાંચસો ગ્રામ મેં નાયલોન પૌવા લીધેલા છે. તો પૌવાને આપણે તળવાના નથી, તો પૌવાને તળ્યા વગર જ આપણે પાપડ પૌવા ચેવડો બનાવવાનો છે. તો પૌવાને આપણે પહેલાં ચારથી પાંચ મિનિટ માટે શેકી અને ક્રિસ્પી કરી લેશું. તો ગેસની ફ્લેમને સ્લો રાખી અને ચારથી પાંચ મિનિટ પૌવાને શેકી અને ક્રિસ્પી કરી લેશું. તળિયે દાઝે નહીં તેના માટે આપણે આ રીતે પૌવાને ઉપર નીચે ફેરવતા રહેવાનું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને પૌવા આપણા એકદમ સારા એવા શેકાઈ ગયા છે. તો આપણે પૌવાને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે પૌવા આપણા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને આપણે ગેસને બંધ કરી અને પૌવાને નીચે ઉતારી લેશું. તો પૌવા આપણા એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે વાસણમાં કાઢી લેશું. તો આપણે પૌવાને સાઈડમાં રાખી અને પાપડ તળી લેશું. પાપડ પૌવા ચેવડા માટે મેં અડદના જે પેકિંગના પાપડ આવે તે પાપડ લીધેલા છે. તો તમે કોઈ પણ અડદના પાપડનો ઉપયોગ કરી શકો. અડધી વાટકી સિંગદાણા, બે નંગ કાપેલું લીલું મરચું, પંદરથી સત્તર નંગ બદામ કટિંગ કરેલી, અડધી વાટકી દાળિયા, ત્રણથી ચાર ચમચી જેટલી સૂકી લાલ દ્રાક્ષ, પંદરથી સત્તર નંગ કાજુને કટિંગ કરેલા છે, અડધી વાટકી મીઠા લીમડાના પાન લીધેલા છે. તો આપણે પાપડ પૌવા ચેવડા માટે મેં બદામ, સૂકી લાલ દ્રાક્ષ, કાજુ, દાળિયા તે લીધેલા છે. જો તમે તેનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. અને બે નંગ લીલું કટિંગ કરેલું મરચું લીધેલું છે. તો મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તો આપણે પહેલાં પાપડને તળી લેશું, ત્યાર પછી આપણે સિંગદાણા, મરચું, બદામ, દાળિયા, દ્રાક્ષ, કાજુ અને મીઠા લીમડાના પાન, આ બધી જ વસ્તુને આપણે ક્રિસ્પી કરી લેશું. તો પહેલાં આપણે પાપડને તળશું, ત્યાર પછી આ બધી જ વસ્તુને આપણે તળી અને ક્રિસ્પી કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે પાપડને તળી લેશું.
તો પહેલાં આપણે ઝડપથી આ રીતે બધા જ પાપડને તળી લેશું. તો બધા જ પાપડ પહેલાં આપણે આ રીતે તળી લેશું. તો તમે જુઓ છો કે દાણા આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે અને આ રીતના ઉપરથી ફોતરી છૂટી પડી ગઈ છે. તો આ રીતના દાણા તળાય એટલે આપણે દાણાને કાઢી લેશું. તો આપણા દાણા છે તે એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો આ જ રીતે આપણે દાળિયા, કાજુ, બદામ તેને તળી લેશું. આપણા દાળિયા પણ એકદમ સરસ એવા તળાઈ ગયા છે. બદામ, કાજુ, દ્રાક્ષ. તો તમે જુઓ છો કે આપણે કાજુ બદામ એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો તેને આપણે કાઢી લેશું. મરચાંને આપણે એકદમ સારી રીતે ક્રિસ્પી અને કડક કરી લેશું. જો એકદમ ક્રિસ્પી મરચાં થઈ જશે તો ચેવડો લાંબો સમય સુધી સારો રહેશે. મરચાં ઢીલા રહેશે તો ચેવડો લાંબા સમય સુધી સારો નહીં રહે. તો તેના માટે આપણે મરચાંને સાવ એકદમ ક્રિસ્પી કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે મીઠો લીમડો અને મરચાંના પાન છે તે એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે ગેસને બંધ કરી દેશું અને તેમાં આપણે મસાલાને ઉમેરી દેશું. તો આપણે ગેસને બંધ કરી અને મસાલા ઉમેરશું. તો એક ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી શેકેલા જીરાનો પાવડર, અડધી નાની ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને એકદમ તીખો અને ચટપટો ખાટો મીઠો સ્વાદ લેવા માટે આપણે બે ચમચી દળેલી ખાંડનો ઉપયોગ કરશું. અડધી નાની ચમચી સંચળ પાવડર, અડધી નાની ચમચી આમચૂર પાવડર. આ બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં જે શેકેલા પૌવા છે તેને ઉમેરી દેશું. તો આપણે જે આ તળેલા ડ્રાયફ્રૂટ છે તેને ઉમેરી દેશું. આપણે સારી રીતે મિક્સ કરી લેશું.
પૌવા ભાંગે નહીં તેનું ધ્યાન રાખવાનું અને એકદમ હલકા હાથે આપણે પૌવાને મિક્સ કરી લેશું. આ રીતે મોટા વાસણમાં ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં આપણે પાપડ ઉમેરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે, તો તેમાં આપણે પાપડને ઉમેરી દેશું. તો મેં મીડિયમ સાઇઝના બારથી તેર પાપડ તળેલા છે, તો તમે મોટી સાઇઝના હોય સાતથી આઠ પાપડમાં પાંચસો ગ્રામ પૌવા સાથે તમે ચેવડો બનાવી શકો. તો આપણે આ રીતે પાપડને ભાંગી અને મિક્સ કરી દેશું. તો આપણે આ રીતે હલકા હાથે પાપડને ભાંગી અને મિક્સ કરી લેવાના. તમે જુઓ છો કે આપણો પાપડ પૌવા ચેવડો છે તે એકદમ સરસ બજારમાં જે ફરસાણવાળાની દુકાનમાં મળતો હોય તેવો જ એકદમ સરસ અને એકદમ પરફેક્ટ રીતે બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ફરસાણવાળાની દુકાન જેવો જ પાપડ પૌવા ચેવડો એકદમ સસ્તામાં ઘરે બનશે અને બધાને બહુ જ ભાવશે. અને નાના બાળકોને તમે જો લંચ બોક્સમાં દેશો તો જરાય પણ નહીં વધે અને બાળકો પણ ખુશ થશે. તો આપણો પાપડ પૌવા ચેવડો છે ને એકદમ સરસ અને પરફેક્ટ રીતે બની અને તૈયાર. તો આપણો આ પાપડ પૌવા ચેવડો છે તે એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી એવો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમને આ પાપડ પૌવા ચેવડાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી નોટિફિકેશન તમને મળતું રહે.